મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે સવારે 7:15 વાગે. સવારે 7 વાગે જુઓ, ચા બનાવી, બે વખત તો ચા બનાવી અને આ બાજરીના રોટલા કરી મૂક્યા છે. જુઓ, સાહેબના ને મોહન માટે મારે દક્ષુન જવાનું છે બહાર. તમે બે જણા જઈએ બહાર, પિયર જવાનું છે મારે. તમે બે જણા પિયર જવા નીકળ્યા છીએ. અને જો કાલ રાતના વાસણ ઘસેલા એમના એમ છે, બધું કામ આજ તો મૂકી જવું. આજ કશું કામ કરીને ખાલી રસોઈ એકલા રોટલા કરે છે. બપોરે શાક કરી દે છે સાહેબને બે. બીજું તો કંઈ હને પાણી પાણી ભરી કાઢી. હવે સાહેબને દક્ષુને બધાને ગુડ મોર્નિંગ કહી પછી નીકળી જઈએ. કરીશી Mohan, good morning.
Good morning.
Mohan.
3 દિવસથી આજ આવ્યો હું.
નાયો નહીં નહીં મોહન, ઉઠીને મોબાઈલ લઈને બેસી ગયો. અને આ બે જણા સમૂહ લગ્નની કંકુતરી જોઈ છે.
હોદ્દાઓ માટે.
સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દક્ષુભાઈ.
ઠંડી લાગી એમ.
ઠંડી લાગી.
જો આ.
સારું, ચલો મોહન, હવે અમે બહાર જઈએ. તમે ઘર હાચવજો, બધું કામ કરજો, કરાય તો સર.
આવા.
ખોલો હેડો તાણ. હું તાળું ખોલી દરવાજા. હવે હું દક્ષુ બે તૈયાર થઈ જઈએ. હું બોલા?
મારી સાસરી તો.
કમર સાસરીને જો સાહેબ એવું કહે. દક્ષુભાઈ બૂટ પહેરી છે. હવે તૈયાર થઈ ગયા છીએ.
ના જાય. આ તો હેડો.
એક તો ખોલવાની કોઈ કંટાળો.
દક્ષુભાઈ, આપણે સાઈ સવારે તૈયાર કરી દો. બોલા, શું કહેશો? શું કહેશો કહો.
પાછી જય શ્રી કૃષ્ણ, બીજું કોઈ નહીં.
આ પાકી એટલે.
એ નહીં લઈ જવાનું.
લે લેજે, ના લઈ જવાનું.
એ બધું ડેકીમાંથી કાઢી છે. કે ઘુમ્મસ ઘુમ્મસ, સવારના 7 વાગી ગયા. ગાંધીનગરનું વાતાવરણ જો. ઠંડી જ લાગે. મહાત્મા મંદિર. આર્ય મહાત્મા મંદિર. આ the Leela hotel. ઝાડ આવી જાય એટલે નહીં દેખાતી. આ પુલ સહિત લીલા હોટલમાં જવાનો પુલ. આ લીલા હોટલ.
હરખો કરજે શું?
આ પીળા ફૂલ પતી ગયું.
કંકુતરીનું લેખન ચાલુ છે, જો હાર ને એવું પહેરાવાનું છે ગણપતિ દાદા, એટલે અમે હવે ગણપતિ દાદાનું હાર ને એવું પહેરાવી દઈએ. હવે પિયરમાં લગ્નની તૈયારીઓ થઈ જશે અમારે. તે હગવાલા બધા આવી જશે અમારા હગવાલા, એટલે મારા ભાઈઓ, મારા કાકા ને બધા.
ટેપ ખોલી.
કાકી ને બધા બધા.
અલા, ગોળથી ચોટાડ દો, ભેનો ગોળ કરીને ચોટાડ દો આજુબાજુ.
સેલો ટેપ લગાવી દો, સેલો ટેપ.
કોઈ વિઘ્ન ના આવે ને પતી જાય એમ કેમ અવસર.
લા.
હાલો.
અરે અરે ચાલો.
બે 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 બાજુ મળી. એ નહીં રવા દે, એ રવા દે.
ખૂણા પર લેવું પડે. ફોટો પાડે.
વિડીયો જ ઉતરે છે.
આ તો આ બાજુ હું જોઈ લઈએ એટલે આમ જોવું પડે ને. આ બાજુ લઈ આવ ખાના. પણ આ ખાલી ગોળ બદલાઈ દેવાનો. આ બાજુ ચોંટા દેજે ભાઈ.
પેલો હાથ પહેરાય પેલા. પેલો હાથ પહેરાય, નકર નહીં જાય પછી.
મોટો બહાર કાઢો પેલા.
હા.
કઈ પહેરાય દો ને એને નહીં.
સ્નાન કરાઈ દો.
લાવો.
ના, આઈને ફઈ નવડાવી દેજો.
એમને
બેઠા છીએ હગવાલા.
એને પેલા ખાવાનું આપી દો, પછી મૂકશે, ખવડાવશે પાણી, પછી એ લઈ લીધો ખાઈ લેશે.
બેઠી છે.
રમતો જ મેં દીધો અમે.
કટર આ કરી. એના ભાઈ દુબઈ ગયો.
બધા સોન થઈ ગયો.
મસ્ત દેખાય ને ઉત્સવ? મમ્મા સારું દેખાય.
દીધો હાથ.
લેડો, લાલાને બિહાર દીધા. તૈયાર.
પેલી ડીશ લાવજો.
બોલો તો ખરો તમે એવું કે લાલાને બેહાર દીધા.
હા, બિહાર દીધા બોલો.
પેલી લાલાની
લાલાને.
અમુ જોઈ રહ્યા છીએ અને તમે અમારો અમુ જોઈ રહ્યો બધો.
ઓય.
મારા અમુ?
ના ના, એ બધા જોવાના. અમે શું કરીએ છીએ એ તમે જુઓ તો તમારા પાસે છોકરાનો કે કોઈનો પ્રસંગ આવે તો તમને ખબર પડે કે આ રીતના આવું બધું થાય છે, એવું બધું તમે બોલાવો.
હવે બોલ દીધો, હવે મારે તો બોલવાનું આવે.
આરતી નો બોલવાનું. આરતી બોલો આમાં.
બધા તૈયાર થઈ જાય જો અમારા કુટુંબ વાળા બધા.
ગોળ ખાવા.
આ દક્ષુભાઈ ગોળ લઈને બેસી જાય. ઉત્સવ.
છમિયા.
એવું ના કહેવાય.
હા, બોલો હેડો. વાતો કરી બધા.
ગાભા આલો અને 750 રૂપિયા મજૂરી, બરોબર? એને એટલું કીધું. મેં કીધું તને તારી એટલે કે 250 નહીં તો તારી આલ દે, મારે ગાભા નહીં આલવાની, મજૂરી નહીં આલવાની.
એવી સારી આવે.
લેખન ચાલુ થઈ ગયું છે, કંકોત્રી લેખન ચાલુ.
અમારા ગણપતિનો અમે બી આવવાના અહીં.
કરો કરો.
અત્યારે ગણપતિ બે.
કંકોત્રી લેખન ચાલુ થઈ ગયું છે હવે.
મારું હાલ તો ભીતીમાં થોડું પાછળ બહાર કઈ લાગે.
કંકોત્રી વધાવાય છે. ગોણો કો ગોણો.
એમ કેવું, વાત સાચી. એને દીવો નહીં કરવાનો ને? ખાલી અગરબત્તી.
તમે બે જણ બધા મૂકી આવો.
ઓ, ખાલી કંકુતરી મેલી આવી.
અમારે
હા, હા, પાછળનું. હા, એમ કેવું.
બોલો, તો સતી શીખોના છોકરીને.
છોટા નાખી દો ને તોય ચાલે.
કોઈ જ કંકુતરી વધારી દઈએ તો ચાલે. આ પાછળ મંદિર નહીં કરી. જય માતાજી, જય બાપા, નોમ માતાજીનું જે પડશે તે કરવાનું. દેખામાં ફોટા નહીં હારો હતો ને.
સરસ હેડા.
બધું પાછે છે હો.
સુખરૂપ પતી ગયું બધું.
બધા મોકલજો.
કાકી, તમે નીકળવું છે તો એક કામ કરો ને, પેલા બે જણ બે બાજુ આ બાજુ આવવા દો. આ બધું પતી ગયું ને, હવે મારી રીતે મારા નેચર જોવાનું લખવાનું કહું તોય.
આવું જ ચાલુ રે.
દાદા આવે છો. હવે નેચર.
ભાભીને લાયો. ભત્રીજી બે બે હાજર અને અમે બે બેસી જઈએ.
જો દક્ષુભાઈ નો વારો આવી ગયો છે હવે. ધવલ, ઉત્સવ.
હવે બે હાથ ધવલ બે.
આમાં આપણે ત્રણ બેસી જો, પતી ગયું ને.
વિડીયો બના જલ્દી.
જલ્દી જલ્દી.
જલ્દી પેન પકડો.
કટ થઈ જાય હમણાં. બે ફઈયો વરરાજા.
હસો.
હો.
સામે જુઓ.
લે, છેલ્લો હું બાકી રહી, મારો ફોટો લઈ લો હવે.
ફાઇનલ રહ્યો ને.
પાડી દીધો. લેજો સની.
તું ધવલના જોડે જઈ જા.
લેખન પતી ગયું, પછી આવું ચાલે છે મારા ઘરમાં. આ બધો જો હવે હવ હગા વગા થઈ ગયું, બધા કંકુતરીઓ લખાઈ જાય ને.
એક અહીંયા આવજો ને, એક અહીંયા આવજો.
એ રીતે ના મજા.
ચાલે છે.
મોય મોય નહીં ગયો.
પતી ગયું જો, પત્યા પછી આવું કામકાજ.
10 ને 18 તો થઈ જઈએ. એટલે 10:30 નું મુહૂર્ત આવ્યું એટલે કે 10 ને 18 થઈ જઈએ.
બાપ દીકરો બે ફોટા પડાવે છે અને અમારા વરરાજા જોઈ રહી. વરરાજા તો વાતો કરી.
વેલો કાજે.
ના, રવા દો. તમારે નીકળવું કાકી? કાકી, તમારે નીકળવું છે? તો એક કામ કરો ને, પેલા બે જણ
આ બાજુ જોજો.
હવે બધું નવું નવું આવવા માંડ્યું કે આવું નતું થતું.
કેટલું નવું આવે. પેલા તો આવું કશું નતું. બે ભાઈ પાંચ ભાઈ બે કંકુતરીઓ લખી દેતા હતા.
પેલા તો રાતે બધા નવરા થાય ને એટલે રાતે જ કંકુતરી લખતા, ખબર હે? રાતે બધા.
ના ના.
ઉત્સવ, આ શાળા બનાવી નવી અને આ બધું બનાવી છે. જો, તે આખું ગોમ છે બધું અહીંયા. મસ્ત બધું શણગારી છે. હા, આ ઝુલાસણનું બસ સ્ટેન્ડ જો કેટલું મસ્ત થઈ ગયું. બોલા ગંગાબા, મારા કાકીને બધા બેઠે. આ બસ સ્ટેન્ડ બનાવીને એનું ઉદઘાટન હતું, બધા આવ્યા છે. આરતી ને એવું ચાલુ છે. લેડ હવે ગોમની મુલાકાતે આવી ગયો. એ તો ઉતારે તો ને વિડીયો પેલા.
અહીંયા છોડવા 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 વાયા છો.
સ્કૂલ ને બધું ગામમાં બધો પ્રસંગ છે ને, તે અમે બધા આવ્યા છીએ. જો, હું ને મારા ભાભી ને બધા.
આ છે અમાર બુન. શું ભાઈ, શું કરો તમે? નાસ્તો કર્યા? નાસ્તો કર્યા?
સાચું બોલો દિલથી ना, जो हंसी मुस्कुराई मुस्कुराते हुए पता चल जाता है हम नाश्ता करके आए।
બધાનું અલગ અલગ.
કઈ બાજુ આપણે?
અરે, પ્રજાપતિ લખ્યું ને, પ્રજાપતિમાં તો લાઈન કેટલી સજો, કેટલી લાઈન છે જમણવાની, તો બરાબરની લાઈન થઈ છે ઠેઠ ઊંધી. દક્ષુ ને બધા જો જો જમણવારમાં તો બધી. જો હજી તમારે તો નંબર એ નહીં આવ્યો. કેટલી વસ્તી છે, અલગ અલગ કાઉન્ટર રહી તો એ આટલી પટેલ.
અમે જઈ રહ્યા છીએ કલોલ
લેડ હેડે આ રહી અને ઘેર ગાડી ખરીદી.
બાય બાબા.
લેડ આવજો. હવે અમે નીકળીએ છીએ, આવજો.
આઈએ 7 તારીખે રાતે.
7 તારીખે આવજો. હા.
એ રોજો, તારે કોના જોડે બેહવાનું? દક્ષુ કાકા જોડે, ધવલ કાકા જોડે? ધવલ કાકા જોડે બાઇકમાં બેહવું, દક્ષુ કાકા જોડે રોજ બેહી કે. તમારે જમા બેહવાનું?
આપણા એક જ ઓપ્શન છે બાઈક, તો જગ્યા ફૂલ થઈ ગઈ.
એવું પિનલને બેસી ગયો. એક્સિડન્ટ થયો એવું લાગે છે. કોમે બધા જોવે છે. તો કચરો વાળ્યો ને પોતું કર્યું ને વાસણ ઘસ્યા ને
વાતો કરી.
બધું ઘરમાં જો ચોખ્ખું કરી દીધું એકદમ. બે દાડાનું બધું બંધ હતું ને તે એકદમ ચોખ્ખું કરી દીધું. આ અમારા દક્ષુભાઈ આવીને ઊંઘી જતા તે દક્ષુભાઈનો દૂસો પડ્યો. અને સાહેબ.
બોલો, શું કહેવું છે તમારે?
કોઈ કેવું નહીં.
નહીં કેવું કોઈ.
જો હવે 8 વાગ્યા તો ખાવા નહીં બેસતા બે જણા. બોલો મોહન બે. જો રાતના ખાવામાં છે ભાખરી, ભાખરી બનાવી છે અને આ મિક્સ શાક અને ખીચડી. મોહન પડ્યું અમાર મોહન. લેડો ખાવાનું કાઢો મોહન, હેડો હેડો. ખુદ ઉપર ખાય, ફરકે ફરકે હે કે. હા, મોહન મોહન.
गोली मार देंगे हम आज तुम्हारे को।
આ 9 વાગે અમારા સાહેબ રજાના દાડે હક ના હોય. જો રાતના 10 9 વાગે આવું કોમ કરી લઈને બેઠે એવો ખાઈ પીને નવરા થઈને નહીં, હવે કોથમીર લઈને બેઠે અને અમારા મોહન ઊંઘી ગયા.
ફોટો ફરકાયો ફોન.
હા બોલા સાહેબ, હું કહે છે હવે રાતના 10 વાગે?
Good night.
Good night બસ.
બીજું શું કહેવાય?
સારું ચલો ચલો, હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો જય માતાજી.